અમારી રજૂઆત કાલે પણ અમે પ્રમુખશ્રીને રજૂઆત કરી છે. અગાઉના બોર્ડમાં જ્યારે અમને સાંભળવામાં ના આવ્યું ત્યારે પણ હમીરસર તળાવ અને દેસલસર તળાવ, આ બે તળાવો વિશે હવે માત્ર 2થી 3 મહિના જ્યારે વરસાદને બાકી છે અને બે તળાવોની હાલત તમે જુઓ, જે ઐતિહાસિક રાજાશાહીના વખતના આ તળાવો છે. જળકુંભી માટે કરોડો રૂપિયાના ખર્ચો કરવા છતાં જળકુંભી જેમ છે તેમને તેમ છે. માત્ર ખોટા વચનો અને વાયદાઓ આપવામાં આવ્યા હતા કે હવેથી આમાં ગટર લાઈન કાઢી નાખવામાં આવશે અને હવે આ તળાવમાં જળકુંભી નહીં ઉગે, અને ખાણેતરું પણ કરાવ્યું હતું, છતાં પણ જળકુંભી જેમ છે તેમ એના કરતાં પણ અત્યારે વિશેષ વધારામાં વધારા નીકળી આવી છે. એવી જ રીતે હમીરસર તળાવમાં અત્યારે ગટરના ધોધ પાણી વહી રહ્યા છે. ગમે ત્યારે હમીરસર તળાવ વગર વરસાદે હમીરસર તળાવ બેંકર્સ કોલોની સુધી જ્યારે ગટરનું પાણી પહોંચી આવ્યું હોય અને મોટો બંધથી કરી અને આપણા દુનારાજા ડેમ સુધીના જો વિસ્તારમાંથી જો ગટરના પાણીની કેનાલમાં આખી જો ગટરથી ભરાઈ ગઈ હોય તો આ વરસાદ 2-3 મહિનામાં પડશે, જો આ પાણી ખેંચવામાં નહીં આવે તો એ પાણી પણ તળાવમાં આવશે. જે રીતે સંસ્કારનગરમાં ગટરનું પાણી તમામ આ છેલ્લામાં નાખવામાં આવ્યું છે, આ સાત કુવાની આવમાં, એ પણ હમીરસર તળાવમાં જ પાણી આવશે. એટલે હવે માત્ર એક તળાવ હતું જે સફાઈ માટેનો કે આમાં ચોખ્ખું અને શુદ્ધ પાણી, એ પણ ગટરથી જ્યારે ભરાવા જઈ રહ્યું છે, તો ખરેખર તો હું આ નગરપાલિકાને ધન્યવાદ આપીશ કે ભુજ શહેરને જે ગટરનું નામ આપવામાં આવ્યું હતું અને ગટર નગરી તરીકે જે બે બાકી હતો એક હમીરસર તળાવ, એ પણ ગટર નગરીમાં ઉમેરામાં વધારો થઈ રહ્યું છે અને લોકો આજે ભુજ શહેરને એક ગટર નગરી તરીકે ઓળખી રહ્યા છે. એક દુઃખ બાબત છે કે જ્યારે અમે વારંવાર રજૂઆતો કરતા હોઈએ છતાં આ લોકોનો પેટનું પાણી પણ નથી હાલતું, કારણ કે અત્યારે બહુમતીના જોરે એ ગમે તેવા ઠરાવો પાસ કરાવી લે છે, ગમે તેવા કામો કરાવે છે, પણ માત્ર ને માત્ર કાગળ ઉપર કામો થાય છે, રેકર્ડ ઉપર કોઈ કામો તમે ગમે ત્યાં તપાસ કરાવો, આની ખરેખર સીબીઆઈ તપાસ થવી જોઈએ અથવા એના માટે ખાસ કોઈ એજન્સી નિમી અને આ તળાવોમાં કેટલો ખર્ચો થયો, કેટલી આવ સાફમાં ખર્ચો થયો છે ગયા વર્ષનો ખાલી, અને જળકુંભી કાઢવામાં કેટલો ખર્ચો થયો. અમને જાણવા મળ્યું કે 25 લાખ રૂપિયા તો કલેક્ટરશ્રીએ ફાળવ્યા હતા અગાઉ તળાવ માટે, ખાણેતરા માટે, કે ભાઈ આ જળકુંભી હવે ન થવી જોઈએ. એક દિલ્હીની મોટી સંસ્થા એણે કરોડો રૂપિયાના હિટાચી મશીનોથી લગાવીને જળકુંભી સાફ કરી હતી, પણ આજની તારીખમાં આ જળકુંભી માજા મૂકી ગઈ છે પાછી. ત્યારે ખરેખર વરસાદ પહેલા આ કામ હાથ ઉપર લઈ અને હું તો આ ઇન્ચાર્જ ચીફ ઓફિસરને પણ કહું છું કે તમે વહેલામાં વહેલી તકે આ બે તળાવો સ્વચ્છ અને સુંદર રહે અને ભુજનું નામ જે ઐતિહાસિક તળાવ અને ભુજનો એક હૃદય ગણાય છે એ હૃદયમાં કાણું ન પડે એના માટેના પ્રયત્ન કરો એવી અમારી એક આપને વિનંતી છે.
સંધુ ચમનલાલ વોરા, ઉંમર વર્ષ 78, અને ભુજ ખાતે જન્મ પણ અહીંયા, રહેવાનું પણ અહીંયા જ છે.
દાદા, આપણો હૃદય સમાન હમીરસર તળાવ, જેમાં અટાણે ગટરના પાણી મિશ્રિત થાય છે, એ વિશે જણાવો ને.
એટલે હમીરસર તળાવ તો લગભગ 401 વર્ષ જૂનું છે, ભુજ જેટલું, ભુજ કરતાં પહેલાંથી. પણ પહેલાં શું હતું કે ભુજ ફક્ત 1.5 કિલોમીટર અંદર ઘેરાયેલું હતું. હવે ભુજ છે ને ક્યાંય બહાર નીકળી ગયું છે, એટલે બહાર જે નવી વસાહત રહી છે, ખાસ કરીને ભુજને દક્ષિણમાં, હમીરસરનું જે આવ છે એ દક્ષિણમાંથી આવે છે, ભુજની દક્ષિણમાંથી આવે છે. તો દક્ષિણમાં જે આવ આવે છે એની બાજુ વસાહતો ખૂબ થઈ ગઈ છે, જેના જોડાણ મ્યુનિસિપાલિટીની ગટર યોજના હતી જ નહીં ત્યાં આગળ, એમાં હોવાને બદલે એમને એમ ખુલ્લી ગટરો છે. જે હમીરસરની મેઇન આવ છે, જેને બદામી છેલ્લો કહેવાય, બરાબર, એ બદામી છેલ્લામાં એ આખું પાણી ભળે છે. બેન્કર્સ કોલોનીથી કરી અને પાછળની બધી કોલોનીનું પાણી એમાં ભળે છે. એને કારણે ખાસ કરીને રઘુવંશી નગર, પછી ન્યૂ લોટસ કોલોની, આ બધી બધી જે લોકેલિટી છે એનું પાણી સીધું એમાં ભળે છે, એને કારણે અહીંયા થાય છે. અને તેવી જ રીતે દેસલસરમાં જે જળકુંભીનો પ્રોબ્લેમ છે એનું કારણ એ જ છે કે પહેલાં જ્યારે જળ આવ હતી, દેસલસરમાં બે વસ્તુ જાય છે, ગામનું પાણી અને વરસાદનું પાણી. વરસાદનું પાણી છે એ અત્યારે જીબી ઓફિસે પીજીવીસીએલની એની પાછળનો જે ડુંગરાળ વિસ્તાર છે એ પણ ભુજની દક્ષિણે, ત્યાંથી આખું પાણી આવી અને વાણિયાઓની પાછળ એક ઓલી પ્રિન્સ હોટલની સામે મોટી નાળી છે, એમાંથી પાણી હમીરસરમાં જતું. અને ભુજની બાજુ, ભુજની આપણે પ્રિન્સ હોટલની બાજુથી પાછળથી જે નવો સ્ટેશન રોડ છે એની પાછળ ખાઈ હતી, એ ખાઈમાંથી ભુજનું ગામનું પાણી જતું. હવે ભુજના ગામના પાણીનું આઉટલેટ એ બાજુ છે નહીં, એ આઉટલેટ જતું એ હંમેશા દેસલસર સુધી જાય, પછી દેસલસરની ડાબી બાજુથી ત્રણ ફીટની રસ્તે નીકળી જાય. ત્યારે આ વરસાદનું પાણી જે સીધું સીધું જતું એ બે પાણી ભેગા થઈ જાય, એટલે એને કારણે ત્યાં કારણે જળકુંભી થાય. જળકુંભી થવાનું બીજું કારણ એ છે કે આખો વિસ્તાર છે ને માલધારીઓ વધારે છે ત્યાં, એટલે એ લોકો પોતાની ભેંસો એ પાણીમાં ઉતરે છે અને ભેંસના છાણમાં અને ભેંસની ખરીમાં એ જે જળકુંભીને કાંઈ તો જંગલમાં ફરતી હોય ત્યાંથી જે બીજ આવી જાય છે એ ત્યાં રોપાઈ જાય છે અને થાય છે. અને જળકુંભી જેટલી કાઢશો એટલે એને એ પાછી વધશે, કારણ કે જળકુંભીના મૂળ છે ને ખૂબ ઊંડા ને ઊંડા ઉતારે. આપણે હમીરસરમાં થવા માંડી હતી અને એ ખાણેતરા માટે કાઢી, તો જળકુંભી કાઢવાથી કાંઈ થાય, આખે આખું ખાણેતરું કરે તો જ થાય.
વરસાદની સિઝન પહેલાં આપણે સંપૂર્ણ શહેરના નાળાઓની સફાઈ કરતા હોઈએ છીએ.
એનું પણ પ્રક્રિયા પૂર્ણ થઈ છે ટેન્ડર કક્ષાએ અને હવે એજન્સી દ્વારા નાળા સફાઈનું કામ શરૂ કરવામાં આવશે. એટલે ચોમાસા પહેલાં બધા જ નાળા સફાઈ થઈ જાય અને કોઈ પણ પ્રકારનું ગટરનું પાણી તળાવમાં ન જાય એ સુનિશ્ચિત કરવાના પ્રયત્નો કરીશું. અને દેશલપરમાં જળકુંભી છે તો એના માટે જરૂરી ગ્રાન્ટ અને સાધન સામગ્રી ઉપરની કક્ષાએથી માગવા માટે લેટર લખી દીધો છે. જેવું જ સામગ્રી અને ગ્રાન્ટ મળશે એની સાથે આપણે દેશલપર કુંભીની જળકુંભીની જે સમસ્યા છે એનો વરસાદ પહેલાં સંપૂર્ણ રીતે નિકાલ કરી શકીએ એ પ્રકારના પ્રયત્નો કરી રહ્યા છીએ.